ગોધરા શહેરમાં ગઈકાલે 4 ઇંચ વરસાદ નોંધાયો હતો. તો આ વરસાદના કારણે સોસાયટી વિસ્તાર અને શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તો નગરપાલિકા તંત્રની વરસાદી પાણીના નિકાલની અર્થવ્યવસ્થાને કારણે મોટાભાગની સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. તો જિલ્લા પ્રશાસને નદી અને શહેરા તાલુકાના પાનમ નદી કાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને સુરક્ષિત સ્થળે ખસવા જણાવ્યું છે. તો ગોધરા શહેરની મધ્યમાંથી વહેતી મેશરી નદીમાં પંચમહાલ જિલ્લાના અન્ય તાલુકામાં પડેલા ભારે વરસાદને કારણે પાણીનો પ્રવાહ વધ્યો છે. તો નદી બંને કાંઠે વહી રહી છે. તો આ જોખમી પરિસ્થિતિમાં નદી કિનારે રહેતા સ્થાનિક લોકોના બાળકો ધસમસતા પ્રવાહમાં માછલી પકડતા પણ જોવા મળ્યા હતા. તો પાણીનો પ્રવાહ એટલો તીવ્ર છે કે બાળકો જરા પણ અસાવધ રહે તો તેમના તણાઈ જવાનું જોખમ છે. ત્યારે આ સંબંધિત તંત્રે નદી કિનારે રહેતા લોકોની સુરક્ષા માટે યોગ્ય પગલાં લેવા જરૂરી બન્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.